રાજકોટની પાયલ મેટરનિટી હોસ્પિટલમાં મહિલાઓના અર્ધનગ્ન વિડીયોઝ બનાવવામાં આવ્યા અને તેમને નવસોથી ત્રણ હજાર રૂપિયામાં વેચવામાં આવ્યા હોવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. આ વિડીયોઝ હોસ્પિટલના અંદર ગોપનીય રીતે બનાવવામાં આવ્યા હતા, જે બાદમાં વાયરલ થયા. આ ઘટનાએ શહેરમાં ભારે ચકચાર મચાવી છે. આ મામલે વધુ તપાસ દરમિયાન આંતરરાષ્ટ્રીય સ્તરે ષડયંત્ર હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દેશ બહારના આઈપી એડ્રેસ અને હેકર ગ્રુપ્સની સંડોવણીની માહિતી સામે આવી છે, જે દર્શાવે છે કે આ કૃત્ય માત્ર સ્થાનિક નહીં, પરંતુ વૈશ્વિક સ્તરે સંચાલિત હતું. આથી સાયબર ક્રાઇમ વિભાગ અને અન્ય તપાસ એજન્સીઓ દ્વારા આ મામલે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. પાયલ હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફની પણ પૂછપરછ કરવામાં આવશે, કારણ કે તેમની સંડોવણી અથવા બેદરકારીને કારણે આ પ્રકારની ઘટના બની હોવાની સંભાવના છે. તપાસ એજન્સીઓ હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ, ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને અન્ય પુરાવાઓનું વિશ્લેષણ કરી રહી છે, જેથી દોષિતોને ઝડપથી પકડવામાં આવે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. આ ઘટના બાદ દેશની અન્ય હોસ્પિટલોમાં પણ આ પ્રકારના સાયબર હુમલાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેથી આરોગ્ય મંત્રાલય અને સાયબર સુરક્ષા એજન્સીઓ દ્વારા તમામ હોસ્પિટલોને તેમની સુરક્ષા વ્યવસ્થાઓને મજબૂત અને દર્દીઓની ગોપનીયતા સુરક્ષિત રાખવા માટે જરૂરી પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. આ સાથે દર્દીઓમાં પણ જાગૃતિ લાવવામાં આવી રહી છે, જેથી તેઓ આવી ઘટનાઓથી સાવચેત રહી શકે.